દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તારીખ 15 નવેમ્બરના રોજ આદિવાસીના ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે વિવિધ જગ્યાએ ઉજવણી કરવામાં આવી. ત્યારે વનરાજીથી રમણીય એવા જાલિયાપાડા અને સરજુમી ગામે મહાન ક્રાંતિકારી આદિવાસી યોદ્ધાને માત્ર 25 વર્ષ જેટલી નાની ઉંમરમાં અંગ્રેજી શાસનના પાયા હતમચાવનાર અને શહીદી વહોરી તેમની યાદમાં શાનદાર ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં વિવિધ જગ્યાએ કાર્યક્રમો કરી ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે જાલિયાપાડા અને સરજુમી ગામે મહાન જનનાયક ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જાલિયાપાડા આદિવાસી પરિવારના ભીલગણવીર અમરસિંહભાઈ, રમણભાઈ, ભરતભાઈ, રામસિંહભાઈ, રમસુભાઈ, સરતનભાઈ, હિંમતભાઈ, જસવંતભાઈ, જિગ્નેશભાઈ, પ્રવીણભાઈ, જયેન્દ્રભાઈ, શૈલેષભાઈ તેમજ સરજુમી ગામના ભીલગણવીર પર્વતભાઈ ભાભોર અને વિપુલભાઈ ખાંટની પ્રેરક ઉપસ્થિતિમાં અનેક નામી અનામી ભીલગણવીર ભાઈઓ ઉપસ્થિત રહી જાલિયાપાડા ગામ ખાતે ભગવાન બિરસા મુંડા ચોક ખાતે ભગવાન બિરસા મુંડા ચાંદ, સૂરજ, આકાશ, પાતાળ, પવન, અન્ન, પાણી, ઝાડ, બીડની જય સાથે આદિવાસી ગણવીરો દ્વારા ધૂપ, દીપ, અગરબત્તી કરી, પુષ્પમાલા અર્પણ કરી, નવીન રેંજા સ્થાપિત કરી પૂજા વિધિ કરવામાં આવી. જય જોહાર આદિવાસી, જય ભીલ પ્રદેશ નારા સાથે અને ઢોલ નગારા સાથે આસપાસનું વાતાવરણ ગુંજી ઉઠ્યું અને સરકાર દ્વારા આદિવાસીઓનું ધ્યાન ભટકાવવા માટે ઠેર ઠેર પ્રોગ્રામ ગોઠવ્યા હોવા છતાં જાગૃત આદિવાસી પોતાના બનાવેલ ચોક પર ઉજવણી કરતા આદિવાસીઓ જાગૃત થઈ ગયા હોય તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળી. રિપોર્ટર સુનિલ કુમાર એચ ડામોર, સિંગવડ, દાહોદ.